જે દીપ પ્રાગટ્ય કરશે. શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિર્નમોસ્તુ તે, દીપજ્યોતિર્નમોસ્તુ તે. પ્રદામ તુભ્યમ હરિપ્રિયામ. હરિ ઓમ. હરિમ માલ્યાદીની સુગંધિની માલત્યાની પ્રભુમયાની પુષ્પાણી પ્રતિગૃહ્યતામ. ત્યાર પછી આપણે બધા સાથે જે તમે શ્રીમદ ભગવદ્ ગીતા લેવા છો એમનું એક સાથે આપણે પૂજન કરવાનું છે. જે તમે કપડામાં વીંટાળી લાવેલા છો તો એ કપડામાંથી તમારે ખોલવાના છે. સૌપ્રથમ આપણે એના ઉપર ચાંદલો કરીશું. હરિ ઓમ ભદ્રં કર્ણેભિઃ શૃણુયામ દેવા ભદ્રં પક્ષેમાક્ષભીર્યજંત્રા સ્થિરે રંગે સસ્તનુભિર્વ્યસેમહિ દેવં હિतं યદાયુ. જમણા હાથમાં ફૂલ રાખવાના. હરિ ઓમ નમો સ્વંતા સહસ્રમૂર્તે સહસ્રપાદાક્ષિરોર્વહવે સહસ્રનામ્ને પુરુષાય શાશ્વતે સહસ્રકોટિયુગધારિણે નમો નમઃ. પુષ્પમક્ષતાં સમર્પયામિ. ભગવદ્ ગીતા જે છે તેને અર્પણ ફૂલ ચોખા જે છે તે કરી દેવાના છે.
ભગવદ્ ગીતા ઉપર ફૂલ મૂકી દો.
અર્પણ કરો. વારાફરતી વિદ્યાર્થીઓ જે તુલસી માતા છે એમને ચાંદલો કરવાનો છે. પુરુષોત્તમ યોગ. શ્રી ભગવાન ઉવાચ ઉધર્વમૂલમદ શાકમ અશ્વત્થં પ્રાहुર્વ્યયં છંદાંસि યસ્ય પર્ણાનિ યસ્तं વેદ સ વેદવિદ. અધસ્રો દર્ભપ્રસૂતા તસ્ય શાખા ગુણપ્રવૃદ્ધા વિષયપ્રવાલા. અધસ્રો દર્ભપ્રસૂતા તસ્ય શાખા ગુણપ્રવૃદ્ધા વિષયપ્રવાલા. અધસ્મૂલાન્ય અનુસંતતાનિ કર્માનુબંધીનિ મનુષ્યલોકે. ન રૂપમસ્યેય તતોપલભ્યતે નાન્તો ન ચાદિ ન ચ સંપ્રતિષ્ઠા. અશ્વત્થમેनं સુવિરૂઢમૂલમ અસંગશસ્ત્રેણ દૃઢેન ચિત્વા. તતઃ પદં તત્ પરિમાર્ગિતવ્યં યસ્મિન ગતા ન નિવર્તન્તિ ભૂયઃ. ત્વમેવ ચાદ્યં પુરુષં પ્રપદ્યે યતઃ પ્રવૃત્તિઃ પ્રસૃતા પુરાણી. નિર્માનમોહા જિતસંગદોષા અધ્યાત્મનિત્યા વિનિવૃત્તકામા. દ્વંદ્વે વિમુક્તા સુખદુઃખસંજ્ઞૈ ગચ્છન્ત્યમૂઢા પદમવ્યયં તત્. ન તદ્ભાસ્યતે સૂર્યો ન શશાંકો ન પાવકઃ. યદ્ ગત્વા ન નિવર્તન્તે તદ્ધામ પરમં મમ. મમૈવાંશો જીવલોકે જીવભૂતઃ સનાતનઃ. મનઃ ષષ્ઠાનીન્દ્રિયાણિ પ્રકૃતિસ્થાનિ કર્ષતિ. શરીરં યદવાપ્નોતિ યચ્ચાપ્યુત્ક્રામતીશ્વરઃ. ગૃહીત્વૈતાનિ સંયાતિ વાયુગંધાનિ વાસયાત્. શ્રોત્રં ચક્ષુઃ સ્પર્શनं ચ રસनं ઘ્રાણમેવ ચ. અધિષ્ઠાય મનશ્ચાયં વિષયાનુપસેવતે. ઉત્ક્રામન્तं સ્થિतं વાપि ભુञ્જાनं વા ગુણાન્વિतं. વિમૂઢા નાનુપશ્યન્તિ પશ્યન્તિ જ્ઞાનચક્ષુષઃ. યતન્તો યોગિન ચૈવ નં પશ્યન્ત્યાત્મન્યવસ્થિतं યતન્તો અપ્યકૃતાત્માનો નૈनं પશ્યન્ત ચેતસઃ. યદા આદિત્યગतं તેજો જગદ્ભાસ્યતે અખિલં યચ્ચ ચંદ્રમસી યચાગ્નૌ તત્તેજો વિદ્ધિ મામકम्. ગામાવિશ્ય ચ ભૂતાનિ ધારયામ્યહમોજસા પશ્નામ્યૌષધયઃ સર્વા સોમો ભૂત્વા રસાત્મકઃ. અહં વૈશ્વાનરો ભૂત્વા પ્રાણિનાં દેહમાશ્રિતઃ પ્રાણાપાનસમાયુક્તઃ પચામ્યન્नं ચતુર્વિધम्. સર્વસ્ય ચાહં હૃદિ સન્નિવિષ્ટો મતઃ સ્મૃતિજ્ઞાનમોહન ચ વૈદેષ્વ સર્વેહમેવ વેદ્યો વેદાંતકૃદેવિદેવ ચાહम्.
યદીયં ન વર્તેયં જાતુ કર્મણ્યતन्द्રિतं મમ વર્ત્માનુવર્તન્તે મનુષ્યાઃ પાર્થ સર્વશઃ. ઉત્સીદેયુરિમે લોકા ન કુર્યાं કર્મ ચેદહં સંકલસ્ય ચ કર્તસ્ય ઉપહન્યામિ મા પ્રજા. સક્તા કર્મણ્ય વિદ્વાંસો યથા કુર્વન્તિ ભારત. કુર્યાन् વિદ્વાંસ્તથા સક્તઃ ચિકીર્ષુ લોકસંગ્રહम्. ન બુદ્ધિભેદૈર્જનયેત અજ્ઞાनं કર્મસંગિનम्. જોષયેत् સર્વકર્માણિ વિદ્વાન યુક્તઃ સમાચરन्. પ્રકૃતે ક્રિયમાણાનિ ગુણકર્માણિ સર્વશઃ. અહંકાર વિમૂઢાંસ્તન કર્તાહમિતિ મન્યતે. તત્ત્વવિદુ મહાબાહો ગુણકર્મ વિભાગયો. ગુણા ગુણેષુ વર્તન્ત ઇતિ મત્વા ન સજ્જતે. પ્રકૃતે ગુણસમ્મૂઢા સજ્જન્તે ગુણકર્મસુ. તાન કૃષ્ણવિદો મંતા કૃષ્ણવિન્ન વિચાલયે. મયિ સર્વાણિ કર્માણિ સંન્યસ્યાધ્યાત્મચેતસા. નિરાશીર્નિર્મમો ભૂત્વા યુધ્યસ્વ વિગતજ્વરઃ. એ મે મતમિદં નિત્યમ અનુતિષ્ઠન્તિ માનવા. શ્રદ્ધાવન્તો ન સૂયન્તો મુચ્યન્તે તેપि કર્મભિ એત્વેતદભ્યસૂયન્તો નાનુતિષ્ઠન્તિ મે મતઃ. સર્વજ્ઞાન વિમૂઢંસ્તાન વિદ્ધિ નષ્ટાન ચેતસા. સદૃશૈશ્ચેષ્ટતે સસ્યા પ્રકૃતે જ્ઞાનવાનપि પ્રકૃતેર્યાન્તિ ભૂતાનિ નિગ્રહ કિં કરિષ્યતિ. ઇન્દ્રિયસ્યેન્દ્રિયસ્યાર્થે રાગદ્વેષો વ્યવસ્થિતો તયોર્નાવચમાગચ્છે તો યસ્ય પરિપન્થિનો. શ્રેયાન સ્વધર્મ વિગુણઃ પરધર્માत् સ્વનુષ્ઠિતા સ્વધર્મે નિધનો શ્રેય પરધર્મો ભયાવહ. અર્જુન ઉવાચ અથ કેન પ્રયુક્તોऽયં પાપૈ ચરતિ પુરુષ અનિચ્છન્નપि વાર્ષ્ણેય બલાદિવ નિયોજિત. શ્રી ભગવાન ઉવાચ કામ એષ ક્રોધ એષ રજોગુણ સમુદ્ભવ મહાશનો મહાપાપ્મા વિદ્યેનમિહ વૈરિણમ.
વર્ષ પહેલા માગશર સુદ એકાદશીના દિવસે કુરુક્ષેત્રની રણભૂમિ ઉપર ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને ગીતા સંભળાવી હતી અને આ ગીતાનું જ્ઞાન લઈને અર્જુન યુદ્ધના મેદાનમાં વિજય બન્યો. એવી જ રીતે આપણે પણ નાના નાના અર્જુનો ગીતાને હાથમાં લઈને તેનું જ્ઞાન પીને તેનું પોષણ મેળવી છીએ. ગીતા એ કોઈ પંડિતો, બ્રાહ્મણો કે માત્ર વિદ્વાનો જ માટે નથી. ગીતા સૌ કોઈ માનવ જાત માટે છે. ગીતામાં બધા જ શાસ્ત્રોનો નિચોડ છે, તેથી જ તેને સર્વશાસ્ત્રમયી કહેવામાં આવે છે. સર્વશાસ્ત્રમયી કહેવામાં આવે. ગીતામાં જ્ઞાન, કર્મ અને ભક્તિનો ત્રિવેણી સંગમ આપણને જોવા મળે છે. તેથી જ આજે પણ એટલી જ ઉપયોગી છે જેટલી આજથી 5000 વર્ષ પહેલાં હતી. એવો કોઈ પ્રશ્ન નથી કે જેનો જવાબમાં ગીતા પાસે ન હોય. ગીતા એ રડતાને, પાપીને, ડરેલાને, આમ બધાને જ આશ્વાસનો આપે છે. તેથી જ એમ કહેવાય છે કે કોઈ પણ બાળકમાં ગીતાને હાથમાં લેશે, તેનું જ્ઞાનનું પાન કરશે તો સ્વયં ભગવાન શ્રી કૃષ્ણ તેના જીવનરૂપી રથના સારથી બનીને સદા તેની સાથે રહેશે.
ટ્રસ્ટીગણ, આચાર્યશ્રી, શિક્ષકશ્રી તથા બધા વિદ્યાર્થીઓને મારા જય શ્રી કૃષ્ણ. આજનો દિવસ એટલે ગીતા જયંતિ. આજથી લગભગ 5000 વર્ષ પહેલા કુરુક્ષેત્રના મેદાનમાં ભગવાન શ્રી કૃષ્ણની અમૃતવાણીમાંથી શ્રીમદ ભગવદ્ ગીતાનો જન્મ થયો હતો. શ્રીમદ ભગવદ્ ગીતામાં કુલ 18 અધ્યાય તથા 700 શ્લોકનો સમાવેશ કરવામાં આવ્યો છે. શ્રીમદ ભગવદ્ ગીતાનો મુખ્ય સંવાદ ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુન વચ્ચેનો છે. શ્રીમદ ભગવદ્ ગીતા એ હિન્દુનું ધાર્મિક પુસ્તક ગણવામાં આવે છે. ગીતાનું મહત્વ એ છે કે માનવને અનેક મુશ્કેલીઓ અને સમસ્યાઓનો સામનો કરવા માટેનું માર્ગદર્શન આપે છે. ધર્મ, શાંતિ, સમજો અને પ્રેમની મહાન શિક્ષાઓ તથા માર્ગદર્શન ગીતામાં મળે છે. દરેક અભિશાપને વરદાન બનાવે છે ગીતા. દરેક અભિશાપને વરદાન બનાવે છે ગીતા. કઠિનથી કઠિન પરિસ્થિતિઓને આસાન બનાવે છે ગીતા. કઠિનથી કઠિન પરિસ્થિતિઓને આસાન બનાવે છે ગીતા. ભગવાન શ્રી કૃષ્ણની વાણી પર જો વિશ્વાસ હોય, ભગવાન શ્રી કૃષ્ણની વાણી પર જો વિશ્વાસ હોય તો સામાન્યમાં સામાન્ય મનુષ્યને ભગવાન બનાવે છે ગીતા. સામાન્યમાં સામાન્ય મનુષ્યને ભગવાન બનાવે છે ગીતા. પશ્ય મે પાર્થ રૂપાણી ષડષોડશ સહસ્રશ, પશ્ય મે પાર્થ રૂપાણી ષડષોડશ સહસ્રશ, નાનાવિધાની દિવ્યાની નાના વર્ણાકૃતાની ચ, નાનાવિધાની દિવ્યાની નાના વર્ણકૃતાની ચ. અસ્તુ.
અભિલાષા ચરિતા નુસારી દુર્ગા થિતોરે નય શોભિસારી કુમારિકા નૈતિક ઘોષનારી મમ પ્રભુ શ્રી ગિરિરાજધારી, મમ પ્રભુ શ્રી ગિરિરાજધારી. અસ્તુ.